ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. શિહોરી ખાતે તારીખ 22/8/2025 શુક્રવાર બપોરે કામધેનુ કોમ્પ્લેક્સ ખાતે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરના અધ્યક્ષસ્થાને ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના તારકભાઈ ઠાકોર ગાંધીનગર, રાઠોડવાસ સરપંચ રંગુજી રાઠોડ, સવપુરા સરપંચ મુકેશ ગોયલ, આકોલી સરપંચ પતિ ડીકે ઠાકોર, રતનપુરા સી સરપંચ પતિ અરવિંદજી ગોહિલ, થરા શહેર પ્રમુખ વદનજી લલિતજી વાઘેલા, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય હમીરજી ઠાકોર, દિનેશજી ઠાકોર, અમરતજી ઠાકોર, અરડુવાડા સરપંચ વાલજીજી ઠાકોર, પૂર્વ સરપંચ વાલજીની ઉપસ્થિતિમાં ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ માટેની મુહિમ ચલાવવામાં આવી હતી. જેના સમર્થનમાં કાંકરેજ ઠાકોર સમાજ દ્વારા કાંકરેજ મામલતદાર કચેરી ખાતે રેલી યોજી ઓબીસી વર્ગીકરણ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં ઉપસ્થિત ઓબીસી વર્ગીકરણ સમિતિના તારકભાઈ ઠાકોરે જણાવ્યું કે ઓબીસી વર્ગીકરણ એ બંધારણીય હક છે, બીજા રાજ્યોમાં લાગુ છે તે પ્રમાણે ગુજરાતમાં પણ ઓબીસી વર્ગીકરણ કરવું જોઈએ, જેના લીધે કેટલીક જ્ઞાતિના લોકો અનામતના લાભથી વંચિત રહી જાય છે અને વર્ગીકરણ કરવાની અમારી માંગ છે. તો આ અંગે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે જણાવ્યું કે ઓબીસી વર્ગીકરણ એ કોઈ જ્ઞાતિ જોડેથી હક પડાવી લેવા માટેની લડાઈ નથી, પરંતુ જે હક છે તે માટેની લડાઈ છે અને તેના માટે અમે ઓબીસી વર્ગીકરણ આંદોલનને સમર્થન કરીએ છીએ. તેના માટે ભલે લડાઈ લડવી પડે, અમે તૈયાર છે. આ મિટિંગમાં ઠાકોર સમાજના સામાજિક આગેવાનો, તમામ સામાજિક સંગઠનના હોદ્દેદારો, શિક્ષિત લોકો, વડીલો, યુવા મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.